વટને વચન કાજે ઓઢે કફન ગેવા નરબંકા શું આ દેશના માણસો ના વટ હશે મેઘાણી ભાઈ લખે છે દસ્તાવેજ નામની વાર્તા અને એમાં રાજપૂતના દીકરાનું વચન કેવું હોય બહુ સત્ય ઘટનાનો પ્રસંગ છે અદ્ભુત પ્રસંગ છે માવતર મેલીન મરી ગયા છે દીકરો ધીરે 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 મોટો થવા માંડ્યો નહીં કુટુંબી નાતરો પિતા ભોમુ પખે ઊંચો આબ ઝકે અને મારે ઘર નીચી પાવર ના ધણી આ તો નહીં કુટુંબી નાતરો અને પિતા ભોમ પખે ઊંચો આપ અને ધરતી સિવાય દુનિયામાં બીજું કોઈ હગુવલો નથી માવતર એની વાહે એક બાપ દાદા ની નું ખોરડું છોડતા ગયા છે અને નું નાનપણ છે હક પણ કર્યું હક પણ વાળી કન્યા ને છોડતા ગયા છે બીજું કોઈ નાનું ઉદર રહેતા બાપ ગયો જન્મતા મુઈ માં ગણ વીતી અને ઘણ વીતશે હજી ગણાય પડશે નોધારો જુવાન મોટો થવા માંડ્યો અઢાર વર્ષ નો ત્યારે સામે જે દીકરાનું સગ પણ કર્યું છે પોતાની ભાઈ થોડો ઘણો ગિરાસ હતો ગિરાસ તો ગીરો મુકાય ચુક્યો છે રાજપૂતો એક વાર સગ કરે પછી ફોક ન કરે પણ આવા દીકરા ને દીકરી મારી નાનપણના બોલે બંધાણા છે હક પણ કરેલો છે પણ કેમ મારે દીકરી દેવી પણ એની જુવાની એકવાર આનો પારખો કરી કેટલાક માં જુવાન છે જવાહર હોય છે એની પરખ કરવી નથી પડતી કહે છે પુત્ર ના પર ખાઈ જાય છે સામે વાળા એ દીકરી બાપે જવાનને કે જવાન કેવરાયું આવતા વૈશાખ મહિનાની વૈશાખ બીજના દિવસે તો રૂપિયા જો રોકડા લઈને આવીશ તો મારી દીકરી તને પરણાવીશ ને મારી દીકરી હું બીજે પરણાવી દઈશ વાત સાંભળી અને ઓરડામાં બેઠેલી અઢાર વર્ષની

એ પોતાનો ગરાહ જેને આંગણે અડાણે મુકેલો છે ગીરવે મુકેલો છે એની પાસે જઈ એ વાણીયાની પાસે જઈ અને રાજપૂતનો જુવાન બોલ્યો કાકા મારો બધો ગરાહ તો તમારી પાસે મંડાવ છે મેં મૂકી દીધો છે બધો ગરહ પણ એકવાર જીવતરમાં મારી લાજ રાખવી બહુ જરૂરી છે કે તમારી પાસે દરબાર કાંઈ મૂકવા જેવું હોય તો આપો અડાણે મૂકવા જેવું ગીરો મૂકવા જેવું હોય બોલો શું જરૂર છે કાકા એક રૂપિયા જોઈએ છે

વાણીઓ ઝીણા જીણા દાંત કાઢે છે દરબાર પ્રાણ ને મારે કઈ પડી કે વાળીને એના પેટ નથી ભરાતા પણ રાજપૂત ના જુવાન માં સચાઈ લાગી કે કઈક તમારે મારી પાસે ગીરો મૂકવું જોઈએ પણ જેની ખોરડાની ખાનદાની હતી નસે નસ માં રાજપૂત લોહી દોડ હતું ભાઈ એને વાણીયા આપે થી એક કાગળ લીધો અને કાગળ લઈ અને દસ્તાવેજ તૈયાર કર્યો દસ્તાવેજ તૈયાર કરીને એમાં લખ્યું કે હું રાજપૂત છું બોલ્યું ફરીશ નહીં વાણિયાના દસ્તાવેજમાં રાજપૂતે લખી દીધું કે તમે મને હજાર રૂપિયા આપો છો મારા લગ્ન કરવા માટે લગ્ન કરીને હું રાજપૂતાણીને લઈને આવું પણ જ્યાં સુધી કાકા હું તમારું લેણું હજાર રૂપિયા ન ભરું ત્યાં સુધી રાજપૂતાણી મારે મનમાં અને બેન છે અને દસ્તાવેજમાં પોતે પોતાના સહી કરી દીધી ભાઈ માણિયા ને પરહ ના પલા મીડા છૂટા સાબાસ રાજપૂત સાબાસ રાજપૂત થવા મળ્યું ભાઈ પોતાના મામાના ગામ આવી અને એક હજાર રૂપિયા ભર્યા ડાયરા ની વચ્ચે ભર્યા ડાયરા ને કોથળી રૂપિયાની ની મૂકીને કીધું કે લ્યો મામા આ તમે કેતા હતા ને કે હજાર રૂપિયા નહીં લાય વૈશાખ સુધી બીજ સુધીમાં તો બીજ તારી અને ત્રીજ મારી હું મારી દીકરી ને બીજે પરણાવી દઈશ તો ગણી લ્યો આ હજાર રૂપિયા રોકડા લઈને આવ્યો છું પણ ત્યાં તો ડેલી માં બેઠેલો ડાયરો ફિટકાર મીડો દેવા આવા ગરીબ માણસ ને એક હજાર રૂપિયા માટે થઈને તે એટલો બધો મુશ્કેલીમાં મૂક્યો ડાયરો રાજપૂતો બેઠા બધા ઉભા ઓરડામાં બેઠી બેઠી ક્ષત્રિયાણી જેને જે ગરીબ જુવાનના નામની ચુંદડી ઓઢી છે એ હયામાં માં ફડાક ફડાક ફડક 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 થાય છે કે હજાર રૂપિયા લઈને તો આવ્યો પણ મને લઈ જાશે પછી મારા બાપના નામે મેણા મારી મને દુઃખ બહુ દેશે તો ટૂકમાં વાત કરું ઘડિયા લગન લેવાના કંકુલની લોળ જેવી રાજપુતાની ઉજડ ઓરડા ને ઉજાળવા માટે થઈને આજ આવી છે માંડું છાંડું ચાકડા ચંદરભાઈ બધાને એકદમ જાપટી અને વર્ષો જૂનો માં જે ટાકળા ચંદ્રવા મૂકીને ગઈ હતી પછી એની ઉપર જે ધૂળ ચડી ગઈ હતી ધૂળ ખંખેરી અને છણ છણ છીંકો આવે એવો ઓરડો છે એ રાજપૂતાણી ઓરડો ઉજાડ્યો ભાઈ ઢોલીઓ તૈયાર થયો વાગી પગરવની ની ગેહકી ઉઠ્યું નળીએ નળીયું કોઈ પધાર્યાના ના અવસરમાં લીલી વેલ બની ઓકળિયું અને ઘૂંટ્યા માજમ રાત કહું બા છલકા આવી તનની તાહળિયું રોમ રોમ તરબોલ દુપેલે આજ ફરી ઓડિયા માં આંગળીયું અને વાગી પગરવ ની વાહળ ત્યાં તો ગેકી ઉઠ્યું નલિયે પહેલી રાત પણ પેલો ઝૂન પેલો પરોઈ દે ને રોદીવડો જાત એ એ ત્યાં કેવડો જો કંકુની લો રાજપૂત ઓરડે આવ્યો પણ પોતાના હાથની માલ પાસે ભવાની હતી વાણિયાને લખી દીધું તું જ્યાં સુધી તારા એક હજાર રૂપિયા ન ભરું ત્યાં સુધી મારી પત્ની ને આરે ઘન સરસ નહીં ભોગવું ત્યાં સુધી મારી પત્ની મારે મન મારી માં અને બેન છે એટલે એક જ ઢોલિયામાં બે ખૂતા પણ વચ્ચે ખુલી તરવાર મૂકી દીધી એક દી બે દી ત્રણ દિવસ રાજપુતાણીના મનમાં એમ થાય છે કે મારા બાપે હજાર રૂપિયા માગ્યા એનું આ રાજપૂત મારી યારે વેર વાળે છે ચોથા દિવસે રાજપૂત ઓરડે આવ્યો હો પણ એની આંખમાં નફરત નથી એની આંખમાં તો સ્નેહ ઉભરાય છે પણ રાજપૂતાણી આજ ભીતે ટેકો દઈને ને રહ રાહુડે રોવા માંડ્યો બોર બોર જેવા ઠેકી ઠેકી ના હુડા મીડા પડવા આમ રાજપૂતો હા હા રાજપૂતાણી કેમ રો છો વીર યાદ આવ્યું મયર યાદ આવ્યું મયરિયા યાદ આવ્યા મા બાપ યાદ આવ્યા એવું નથી દરબાર આ તરવારનો ભેદ શું છે મને ખબર નથી પણ એવી મારી કઈ ભૂલ એવો મારો કયો ગુનો કે તમે વચ્ચે ખુલ્લી ભવાનીને મૂકીને સુવો છો વચ્ચે તરવાર મૂકીને સુવો છો જે ભેદ હોય તમે ભેદ કયો હું ક્ષત્રિયાણી છું જે રાજપુતાણી ને તમે ધાવણ ધાવે છે એવી જ ક્ષત્રિયાણી ને હું ધાવણ ધાવીને મોટી થઈ છું હું તમને તમારું વ્રત નહીં તોડાવું પણ એનો ભેદ મને સમજાવો અને આમ કરીને આમ જે હાથમાં કાગળ આપ્યો એ હાથમાં કાગળ આવ્યો ત્યાં વાંચીને ક્ષત્રિયાણી ધ્રુજી ગઈ વાણીયાને લખી દીધું છે કે તારા હજાર રૂપિયા ન ભરો ત્યાં સુધી મારી પત્ની મારે મન માં અને બેન છે

હવે હું ઘડીક માટે રાજપુતાણી મટી જાઉં છું અને તારો જુવાન ભાઈ ભેળો બની જાઉં છું અને સાહેબ બે ઘોડા આવ્યા ટૂંકમાં વાત કરું છું બે ઘોડા આવ્યા બે તરવારું આવ્યું બે સાફા આવ્યા પણ આ રાજપુતાણી ક્ષત્રિયાણી ક્ષત્રિયણી મટી ગઈ હતી પણ જુવાન બની ગઈ હતી વિધાતા ખુદ વિસ્મયમાં પડી જાય કે આને મેં પુરુષ ઘડ્યો છે કે સ્ત્રી ઘડી છે નક્કી ન થઈ શકે એમ તૈયાર થઈ ભાઈ ક્ષત્રિયણી

અમારી નોકરી કરશો જુવાનો નોકરી કરવા માટે તો નીકળ્યા છીએ અમે ટૂંકવાદશાની નોકરીએ પત્ની પત્ની પુરુષ વેશમાં છે અને એમાં ધીરે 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 સમય પસાર થવા માંડ્યો બાદશાહ નો એટલો બધો વિશ્વાસ સંપાદન કરી લીધો કે બાદશાહ જે સુવાનું શૈન ગ્રહ હતું એનો જનાન ખાનો હતો ન્યા બે રાજપૂતોની ચોકી રહેતી એમાં આહાર મહિનો આવ્યો અને આપ વીજળીનો કડાકો થયો ભાઈ મદ ભરી વળગી મેલ માઝા ગગન તળ હળગી ગીયા જળ ભર્યા વાદળ ચડ્યા ગણગણ વરુણ દળ વિપરી ગીયા પહાડા શિખર પર

જે રાજપુતાની પુરુષના વેશમાં હતી એના હૈયાના કબાટ ખુલી ગયા ભાઈ રાજપૂત પોતાના ભાલાનો ટેકો દઈ અને આપ ઠામ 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 વરસાદ ફોરા પડે છે અને ઠંડા વાતાવરણમાં ઘડી નિંદર લાગી ગઈ છે અને અહીંયા રાજપુતાણી અંદરથી પુરુષ હતો એ ઘટી ગયો અને રાજપુતાણી પ્રગટ થઈ ગઈ ભાઈ દોડી અને રાજપૂત ને વીજળીના કડાકાની હારે સિંહની ગર્જનાથી જે રાજપુતાની નહોતી પીધી આપ માંથી વીજળી નો કડાકો થયો સમ કડક ધાણા અને અહીંયા ડોટ મૂકી પોતાના પીવ ને બધ ભરવા માટે પણ પાંચ ડગલા પાગલ રહી ત્યાં વાણિયા નો લખેલો કાગળ યાદ આવ્યો પાછી હટી ગઈ ભાઈ અને એને દુહો કીધો દેશ વિજા પીઓ પરદેશા પીઓ બંધવારે વેશ જેદી જાશા દેશ મે તેદી બાંધવ પીઓ કરેશ બાદશાહની બેગમ આ દુઓ સાંભળી ગઈ દોટ મુક્તિ રાજપુતાણી જોઈ ગઈ હતી એટલે બાદશાહ સલામતે કીધું કે જાંપના આપણે આ બે જુવાનો જે નોકરી કરે છે ને એમાં એક જુવાન નથી એક પુરુષ નથી એક સ્ત્રી છે કેમ તમને ખબર પડી કે આજ રાત્રે હું મને નીંદર નોતે આવતી ને વીજળીનો કડાકો થઈ ને એને દોટ મૂકીને એક દુહો કીધો ઈ દુહો ફક્ત સ્ત્રી જ કહી શકે પુરુષ એવો દુહો ન કીએ બાદશાહ સલામત બેની પાસે નજીક આવ્યા બેને બોલાવ્યા સાચી વાત કરો જે ભેદભરમ હોય એ તમે મને કહી દો તમને બધું માપ છે અને વાણિયા કાગળ દેખાડ્યો અને બાદશાહ સલામત ને મોજ ના થોડા મીડિયા છૂટવા સાબાસ રાજપૂત સાબાસ રાજપૂત આવા ટેકેલા રાજપૂતો હજી ભારત વર્ષમાં માં છે પરોના પેલા મીડિયા ભારતીય સંસ્કૃતિ બાદશાહ ને છૂટવા અને એક હજાર રૂપિયા નહીં દસ હજાર રૂપિયા આપો વાણી ભરી દો તમારો છૂટો કરાવો અને હવે તમે બે મારા માટે મારી નોકરી કરવા વાળા જુવાનો નથી પણ તમે બે મારા મારા માટે બેટા અને બેટી સમાન છો એ આ રાજેશ નો રાજપૂત બહુ સરસ બોલ્યો છે કે જાપના એમ તમારી ઉપકારથી આપેલા રૂપિયા લઈ હું તમારી કરુણા થી મારા વાણિયા ને રૂપિયા ભરી અને ઘર સંસાર એવો હું કાય રાજપૂત નથી હું વાત કરું કે બાદશાહ સલામત શિકારે જવા માટે નીકળ્યા છે બે રાજપૂત ભેળા છે રાજપૂત ને રાજપૂત બે ભેળા છે અને એમાં હાવજ નો શિકાર કરવા માટે બાદશાહ સલામત નીકળ્યા છે અને એમાં હાવજે નિશાન ચુકવાડી દીધું

નરબોની ભોથા પાડે ગાલે ધડરે લડે જેવી ઢીંગી ધરા ના જો ਵਿਧਾਇ ਕਿਆ ਸੇ ਜੈ ਨਾ ਉਹ ਵਾਰਣਾ ਹਰੇ ਜਮੇ ਛਈਏ ਵਾਜਾ ਵੀਰੰ ਰਾਮਨ ਜਟਾ ਡਵੇ ਗਲ ਜਲੰ ਪ੍ਰਵਾਹ ਪਾਵਿਤੰ ਸਲੇ ਗਲੇ ਵਿਲੰਬ ਲੰਬਿਤੰ ਜੰਗਤੰ ਮਾਲਿਕੰ તંડમટમ ટમટ ટમર ચકાર ચંડ તંડ તનોતુ નહત નહઃ શિવઃ અને આવી વાતોને મુલાકાત અને ઝવેરચંદ મેઘાણી ભેળી કરી અને ગુજરાતની જનતાની સામે રસતાળ કરી દીધો

ਲੋਕਾਂ ਕੰਠੇ ਦੇ ਲਾਇ ਹੋ ਅਦਾ ਲੋਕਾਂ ਕੰਠੇ ਦੇ ਲਾਇ ਲਾਗੇ ਮੂਨਾ ਹੈ ਮੂ ਗਢਵੀ ਨਾ ਕੰਠੇ ਸੁਹਾਮਣਾ ਹਰੇ ਅਮੇ ਚਈਏ ਵਾਇਆ ਵੀਰਾਂ ਕੋਲ ਨਾ ਹਰੇ ਅਮੇ ਚਈਏ ਵਾਇਆ ਵੀਰਾਂ ਨਾ ਮਨਾ